Valsad જિલ્લાના મગોદ ગામે દરિયા કિનારે જોવા મળતું દ્રશ્ય ચિંતાજનક છે. સ્થાનિક માછીમારોની જાણ મુજબ છેલ્લા આશરે આઠ દિવસથી દરિયામાં ભારે ભરતી થયા પછી દરિયા તળમાંથી મેડિકલ વેસ્ટ, પ્લાસ્ટિકના કોથળાઓ અને અન્ય પ્રદૂષિત ચીજવસ્તુઓનો મોટો જથ્થો કિનારે આવી પહોંચ્યો છે. દરિયા કિનારે આ કચરો આશરે પાંચ કિલોમીટર વિસ્તૃત જોવા મળ્યો છે અને જે પર્યાવરણ અને સ્થાનિક જીવજંતુઓ માટે ગંભીર ખતરો ઊભો કરે છે. આ પ્રદૂષણ માત્ર કિનારે જ સીમિત નથી રહી, પરંતુ દરિયામાં માછીમારી માટે ઉપયોગમાં લેવાતી જાળમાં પણ મેડિકલ વેસ્ટ અને પ્લાસ્ટિક ભરાઈ જતા માછીમારો માટે મુશ્કેલી ઊભી થઈ રહી છે. નેટમાં ફસાયેલા કચરાથી માછીમારોની માછીમારી પ્રભાવિત થઈ રહી છે અને દરિયાના કુદરતી તંત્ર પર પણ અસર પડી રહી છે.